નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીમાં રમઝટ ગ્રુપ દ્વારા ભવ્ય એસી ડોમમાં નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું છે. વરસાદી માહોલ વચ્ચે પણ નવસારીમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી શકે તે માટે રમઝટ ગ્રુપ દ્વારા ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરની અગ્રવાલ કોલેજ સામે આવેલા વિશાળ ગ્રાઉન્ડમાં ખાસ એસી ડોમ તૈયાર કરવામાં આવ્યો છે, જ્યાં ખેલૈયાઓ કોઈપણ ચિંતા વિના રાસ ગરબાની રમઝટ માણી શકશે. આ નવરાત્રીનું આયોજન ઓગણીસ સપ્ટેમ્બરના રોજથી શરૂ થઈ રહ્યું છે. આયોજક જિગ્નેશ શાહ અને તેમની ટીમ દ્વારા ખેલૈયાઓના થનગનાટને ધ્યાનમાં રાખીને આ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવમાં Gujarat ના જાણીતા લોક સાહિત્ય કલાકાર ગીતાબેન રબારી તેમના સુરીલા અવાજ અને પ્રસિદ્ધ ઓર્કેસ્ટ્રાના તાલે ગરબાની રમઝટ બોલાવશે. સામાન્ય રીતે વરસાદના કારણે ખેલૈયાઓ નિરાશ થઈ જતા હોય છે, પરંતુ રમઝટ ગ્રુપના અનોખા આયોજનથી ખેલૈયાઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
નવસારી શહેરમાં ગરબે ઝૂમવા માટે અનેક ખેલૈયાઓ ખનગની રહ્યા છે, ત્યારે નવસારી શહેરની અંદર અગ્રવાલ કોલેજ પાસે ગયા વર્ષે રમઝટ ગ્રુપ લાવ્યું હતું અનેક પ્રકારની સુવિધાઓથી સજ્જ એસી ડોમ. ત્યારે આ વર્ષે પણ એસી ડોમ લાવી રહ્યું છે રમઝટ ગ્રુપ. ત્યારે નવસારી શહેરમાં જે રમઝટ ગ્રુપ દ્વારા અનેક પ્રકારની સુવિધાઓથી સજ્જ જે ડોમ બનાવવામાં આવી રહ્યો છે તેના સીધા જ તમે દ્રશ્યો જોઈ શકો છો. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો એસી ડોમની જે તૈયારી ચાલી રહી છે. અને જો પાસીસની જો વાત કરવામાં આવે તો પાસીસ પાસીસના પચીસો રૂપિયા અને બત્રીસો રૂપિયા રાખવામાં આવ્યા છે. સાથે જ જે ઓગણીસ સપ્ટેમ્બરના રોજ ગીતાબેન રબારી જે આવી રહ્યા છે, નવસારી શહેરીજનોને ખનખનાટ અને રમઝટ ગ્રુપની મજા કરાવવા માટે, તેના માટે છસો રૂપિયાના પાસ જે પાસીસ વગરના અલગ રાખવામાં આવે છે. ત્યારે સીધા જ આપણા જિગીશભાઈ શાહ છે, તેમની સાથે વાત કરીશું. જે જિગીશભાઈ, નવસારી શહેરની અંદર સેકન્ડ છે, રમઝટ ગ્રુપ બીજી વાર આવી રહ્યું છે, કઈ રીતની તૈયારી છે અને શું કહેશો?
સૌપ્રથમ તો એક અમારી ગ્રુપની લાગણી કે નવસારીમાં પણ સુરત, બરોડા, અમદાવાદ કે મુંબઈ જેવી ભવ્ય નવરાત્રિનું આયોજન એસી ડોમ દ્વારા થાય, કારણ કે એસી ડોમ લાવવાનો મુખ્ય હેતુ છે કે નવસારી અત્યારે કહેવાય કે જે રીતનું વાતાવરણનો બદલાવના હિસાબે નવરાત્રિ દરમિયાન સતત વરસાદનો વરસતો હોય છે અથવા તો કદાચ શ્રાદ્ધના હિસાબે ગરમીનો પણ પ્રકોપ વધારે હોય છે દર વર્ષે, એટલે ખેલૈયાઓ ખૂબ કહેવાય કે મજા લઈ નથી શકતા ગરબા રમવાની. ત્યારે એક એસી ડોમનો કન્સેપ્ટ સુરતમાં જ્યારે અમે વર્ષોથી જોતા હતા, અમે લોકો ત્યાં રમવા પણ જતા હતા, ત્યારે એવું થયું કે નવસારીને પણ એક ડોમની આપણે જરૂરિયાત લાગે છે અને એક ડોમવાળો એક ફૂલ સગવડ સાથેની એક આપણે નવરાત્રિ રમાડવી જોઈએ. એ હેતુથી ગયા વર્ષે રમઝટ ગ્રુપ બનાવીને એક આપણે એસી ડોમનું આયોજન કરેલું હતું, જેને ખૂબ સારી સફળતા મળી હતી અને એનાથી અમે પ્રોત્સાહિત થઈને આ બીજા વર્ષ માટે રમઝટ ટુ પોઈન્ટ ઓ નામની આ નવરાત્રિ અમે લોકો પાછા એ જ જગ્યાએ, એ જ સ્થળે અમને કરવા જઈ રહ્યા છે. સગવડમાં આ વખતે ખાસ કરીને ડોમની સાઇઝ અમે મોટી કરી છે ખેલૈયાઓની લાગણીને ધ્યાનમાં લઈને, અને જે જરૂરિયાતો ખેડૂત ખેલૈયાઓ માટે છે. આ વખતે અમે લોકોએ ખેલૈયાઓ માટે આ ડોમમાં લગભગ લગભગ નવસો ટન જેટલા એસીનું અમે ફિટિંગ કરી રહ્યા છે કે જેથી લોકો ખૂબ સરસ વાતાનુકૂલિત વાતાવરણમાં અહીંયા ગરબા રમી શકે. સેવન લેયર ફ્લોરિંગ છે અને કહેવાય કે એકદમ સગવડ સાથેનું અહીંયા ફૂડ કોર્ટ, પાર્કિંગની સારી સારી સુવિધાઓ અહીંયા આપણે આપી છે અને એક સારી સગવડ સાથે ખેલાઈ ખેલૈયાઓ રમઝટ માણી શકે એ હેતુથી આ રમઝટ ટુ પોઈન્ટ અમે આયોજન કર્યું છે.
ગીતાબેન રબારી આવી રહ્યા છે, શું કહેશો અને પાસીસના ભાવ પબ્લિકને જણાવજો.
આપણા માટે ગૌરવની વાત કહેવાય કે કચ્છના કોયલ તરીકે જાણીતા અને Gujarat ના ખૂબ જ સુપ્રખ્યાત કલાકાર એવા ગીતાબેન રબારી નવરાત્રિમાં તો આપણે એમને અફોર્ડ નથી કરી શકતા, કારણ કે ખૂબ મોટી એમની ફીસ હોય છે અને નવસારી હજુ એ અફોર્ડ કરવા માટે સક્ષમ નથી. પરંતુ આપણે એમને વિનંતી કરી હતી કે એક દિવસ માટે પણ પ્રી નવરાત્રિ માટે આપ આવો, ત્યારે હું આપના માધ્યમથી ખાસ તો ગીતાબેન અને એમના હસબન્ડ પૃથ્વીભાઈને અભિનંદન આપું છું કે એમનો કાર્યક્રમ ઓલરેડી અમદાવાદમાં એમની તારીખ ફિક્સ હતી, પણ અમારી લાગણી જોઈને એ નવસારી માટે અમને એક તારીખ એમણે તરત આપી દીધી અને ઓગણીસમી તારીખે, ઓગણીસમી સપ્ટેમ્બરે પ્રી નવરાત્રિ માટે ગીતાબેન નવસારીના યુવાનોને કહેવાય કે એક નવો રોમાંચ આપવા માટે અને ગરબાની મહેફિલ, ગરબા પહેલાંની એક પ્રી નવરાત્રિનું આયોજન એમના થકી અમે કર્યું છે. સાડા છસો રૂપિયા વીઆઈપી અને સાડા પાંચસો રૂપિયા ગોલ્ડ પાસ તરીકે એમની ફીસ આપણે રાખી છે ખેલાડીઓ માટે. અને અત્યારે જે રીતે અમારી ટિકિટ બુકિંગ થયું છે એ પ્રમાણે જબરદસ્ત કાર્યક્રમ ગીતાબેનનો થવાનો છે અને ગીતાબેન આવતા જ નવરાત્રિનો માહોલ નવસારીમાં ગરમાહટ લાવવાનો છે.
તો ચોક્કસપણે કહી શકાય કે નવસારી શહેરમાં રમઝટ ગ્રુપ દ્વારા પહેલીવાર એક જ દિવસ માટે ગીતાબેન રબારી આવી રહ્યા છે. કચ્છના કોયલ કહેવાતા ગીતાબેન રબારી આવી રહ્યા છે અને નવસારી શહેરીજનોને ગરબે ઘુમાવવા માટે ગીતાબેન રબારી તત્પર પણ છે અને નવસારી શહેર પ્રત્યે પણ એમને ઘણો પ્રેમ છે, ઘણીવાર આવી ચૂક્યા છે. અને સાથે જ વાત કરવામાં આવે તો રમઝટ ગ્રુપમાં આવો અને તમને ગરબા અને મા અંબાની આરાધનાનો આરાધનાની મજા લો. Minesh Tailor, Spark News, Navsari.